કામરેજમાં કેવિન રાદડિયાએ અપાવી મિત્રની થાર. મિત્રની થાર લઈને નીકળેલા યુવાનોએ કારની રફતાર એવી વધારી અને આગળ બાઇક પર ચાલી રહેલા દંપતીને અડફેટે લીધા. દંપતીને ગંભીર ઈજા થતા સુરત સારવાર અર્થે ખસેડાયા, જ્યાં તેઓની સારવાર ચાલી રહી છે. ગઈ રાત્રે મિત્રની થાર કાર લઈને લગ્ન પ્રસંગમાં જવા નીકળ્યા હતા. જોકે કાર ચાલકે કારની રફતાર એટલી વધારી કે આગળ ચાલતી દંપતીની બાઇક જ ન દેખાઈ અને બાઇકને જોરદાર ટક્કર મારતા બાઇક સવાર દંપતી રોડ પર પટકાયા હતા. ગંભીર ઈજાને કારણે બાઇક સવાર રમેશ સોદાગર અને હંસાબેન સોદાગરને સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહી છે. અકસ્માત બાદ કામરેજ પોલીસ હરકતમાં આવી અને બેફામ બનેલા થાર ચાલક યુવાન કેવિન રાદડિયા અને મયુર સોલંકીને ઝડપી પાડી પૂછપરછ કરતા તેની થાર લઈને લગ્ન પ્રસંગમાં નીકળ્યા હતા, ત્યારે પાસોદરા કામરેજ રોડ પર આ અકસ્માત થયો હતો. કામરેજ પોલીસે કારમાં અન્ય કોણ હતા અને તેમને પકડવા હાલ ચક્રો ગતિમાન કર્યા છે.
ની ઘટના બનેલ છે, જેની સંપૂર્ણ વિગત એવી છે. કેવિન જયંતિભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 19 નાઓ થાર ગાડી લઈને પાસોદરા પાટિયાથી પસાર થાય છે, કામરેજ ચાર રસ્તા બાજુ આવે છે. તે દરમિયાન ગફલતભરી રીતે પોતાની ગાડી ચલાવી આગળ બાઇક ચાલક રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર અને એમની સાથે તેમના ધર્મપત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર જઈ રહ્યા હતા. તેમને પાછળથી પૂર ઝડપે હંકારી ટક્કર મારે છે, જે અકસ્માતમાં રમેશભાઈ અને હંસાબેન ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બંને જણાને હાલ પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પરથી કેવિન જયંતિભાઈ રાદડિયા, એની સાથે ગાડીમાં સવાર મયુર મુકેશભાઈ સોલંકી, બંને જણા 19 વર્ષના છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સાહેબ, કાર કોની છે અને શાના માટે લઈ આવ્યા હતા અને કારની અંદર આ બે સિવાય અન્ય કોઈ હતા?
કેવિનના જણાવ્યા મુજબ કાર એમ તેમના મિત્ર હાર્દિક ધોરાજીયાની છે, જે મોટા વરાછાના વતની છે, રહેવાસી છે અને તેઓ ત્યાંથી કાર કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું કહીને તેમની પાસેથી કાર લાવ્યા હતા અને હાલ ગત રાત્રિના કામરેજ ચાર રસ્તા બાજુ આવી રહ્યા હતા. તેમાંથી કોઈ પણ વ્યક્તિ નશામાં નથી. ગાડીમાં આ સિવાય અન્ય બે જણા હતા, તેમના નામ અને તેઓ કોણ હતા તેમની હાલ
નરેશ સિમરણ, Mahadev news, Surat.